Hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર. સૌથી પહેલાં તો જય રામાપીર, જય દ્વારકાધીશ બધાને. સરસ મજાની મોર્નિંગ ગુડ આપણી થઈ ગઈ છે, કારણ કે આમ આમ અલગ જ ઉત્સાહ છે ને આમ આમ હારવાર દિવાળીમાં બાકાજી કી બોલાવે છે. મારી હારવાર શું છે?
5 રૂપિયાના ગાંઠિયા લઈ આવ્યો.
ગાંઠિયા આટું અત્યારના પોરમાં આ ક્યાં હો રહા હે, બરોબર છે. સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને નવા એકદમ સરસ મજાના કપડાં પહેરી લીધા છે અને આજે નવો બૂટ જોડાઈ લીધા છે. ફટાફટ કોમેન્ટ કરી દો કેવા લાગે છે બૂટ. ખર્ચો કરી નાખ્યો છે તમારા ભાઈએ, મજા આવે એમાં. શું કામ? કારણ કે ખબર છે મિત્રો, અત્યારે છે ને હું, મારા મોટા ભાઈ અને મારા સાગરભાઈ, અમે ત્રણ ક્યાં જ આવી છીએ એ તો તમને પછી ખબર પડશે, પણ પહેલાં મારે માટે ઉત્સાહનો દિવસ એટલા માટે છે મિત્રો, કારણ કે થોડાક દિવસમાં તમારા બધાના સપોર્ટના કારણે આપણી યુટ્યુબ ચેનલ છે ને મોનેટાઈઝ થવા માટે જઈ રહી છે. 4000 હાફ મોનેટાઈઝ થવા જઈ રહી છે, 3000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબર, બરોબર છે. સરસ મજાની આપણી યુટ્યુબ ચેનલ છે ને હાફ મોનેટાઈઝ થવા જઈ રહી છે. પણ અત્યારે અમે છે ને ખાસ સૌથી પહેલાં તો છે ને વિડીયોમાં જે નવા આવ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, કારણ કે અત્યારે અમે જઈ રહ્યા છીએ છે ને ક્યાં, વિપુલભાઈ, સાગરભાઈ, અત્યારે અમે જઈ રહ્યા છીએ છે ને બોટાદ જવાનું છે મિત્રો, બોટાદ, કારણ કે અમારા મોટા ભાઈના લગ્ન ટૂંક સમયમાં આવી રહ્યા છે, કમિંગ સૂન લગ્ન છે, અને એટલે અમે બધા જઈ રહ્યા છીએ ક્યાં ખરીદી કરવા માટે, મેથળી ટુ બોટાદ, બરોબર છે. સાહેબને લગાડી દીધા છે ગાડી સાફ કરવા છે આપણી ઈશુપાને. ફટાફટ છે ને તૈયાર થઈને થઈ ગયા છે અને ગાડી ઓન થવે સીધી બોટાદ. બોટાદ જઈને કપડાં જોવાના છે, સરસ મજાની ખરીદી કરવાની છે, બરોબર છે. આપણી માટે તો અલગ ઉત્સાહ છે, બરોબર. એક ચેનલ મોનેટાઈઝ થવા જઈ રહી છે અને સરસ મજાની કપડાની ખરીદી પણ થઈ જાય, બરોબર છે. વિડીયોમાં મસ્ત પૈકી આગળ બન્યા રહેજો. ફટાફટ છે ને ઓન the way થઈ જવી રોડ ટુ બોટાદ, બરોબર છે ને. મિત્રો, અત્યારે છે ને અમે છે ને સાગરભાઈ ને વિપુલ સાહેબ, અમે છે ને બોટાદ બસ સ્ટેન્ડ છે, જોઈ લો. નીતિનભાઈની વાટે અમે સેવી અત્યારે લગભગ 1.5 કલાક જેટલું ટ્રાવેલ કર્યું ને આમ ધૂળ ધૂળ ખાઈ ખાઈને આમ પૂરું થઈ ગયું અમારું મિત્રો. અત્યારે ફાઇનલી બોટાદ બસ સ્ટેન્ડે એન્ટ્રી મારી દીધી છે. બોટાદથી કોણ કોણ આપણા બ્લોગ જોવે છે ફટાફટ કોમેન્ટ કરી નાખો. નીતિનભાઈની વાટે છે, આવે એટલે એમના ગાળિયા કરી લેવાના. આજ તો બહુ મજા આવે છે મિત્રો. અત્યારે અમે છે ને ચારે છે ને ચા પીવા આવ્યા હતા અહીંયા કે તું હી તું કરીને ચા હે, એ ચા પીવા આટો છે ને મિત્રો, પેલા ટોકન લેવાનું, સરસ મજાનું.
અમે ચાર સાનો ઓર્ડર આપ્યો છે, ટોકન દઈને ચા લઈ લેવો. ચીયર્સ થઈ રહ્યું હોય મિત્રો, ચીયર્સ.
બહુ ગરમ લાગે.
નીતિનભાઈ બહુ વખાણ કરે છે આ બોટાદ વાળા બીએમ સાહેબ અમારે બહુ મસ્ત આવે છે. સરસ બોટાદની બજારોમાં આટા મારી છો મિત્રો અત્યારે. માથું દુખી ગયું, ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. હવે અમે છે ને અમારે લેવાના છે કપડાં, કનૈયા સિલેક્શનમાં જવાનું છે. મારા નીતિનભાઈ છે ને, નીતિનભાઈ એના કોઈ ભાઈબંધ છે ને એના હગાવાલાની દુકાન છે, બરોબર? એટલે એના નામે અમારે જવાનું છે આજ.
2 hours later.
Nitinbhai, આ કયું શોપિંગ છે?
ઝલમીન ટોકીઝ.
હા,
ઝલમીન ટોકીઝ.
ઝલમીન ટોકીઝમાં અત્યારે હે ને એમાં ક્રિષ્ના મોબાઈલની અંદર વિપુલ સાહેબ અમારા હે ને બાકાજી કી બોલાવે. અત્યારે કવર ને બધું લીધું છે. કવર સાગરભાઈ મસ્તનું જોડાઈ લીધું છે, મજા આવી ગઈ એમને પણ. હજી લેમિનેશનનું કરવાનું છે આપણે, મસ્ત મજાનું એક લેપટોપનું લેમિનેશન કરવાનું છે. કપડાની જોડે આખો દિવસ બોટાદની અંદર નીતિનભાઈની હારે મજા આવી ગઈ છે અમને, બરોબર ને? નીતિનભાઈની હારે આજ બાકાજી કી બોલાવી દીધી છે. આ આખું બોટાદ આજ રખડી લીધું છે, બરોબર? અને
ફોન લઈ લે ઊંધા.
સરસ મજાનો છે ને આખો દિવસ આજ બોટાદમાં રખડી દીધું, સરસ મજાની ખરીદી કરી લીધી ને આજ નીતિનભાઈને છે ને હવે વિદાય આપી દે. નીતિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, એ બાને તમે અમને રખડાવ્યા, અમને આનંદ કરાવ્યો, બરોબર છે? સાગરભાઈને બોટાદ મૂકીને વયા જવાની છે, બરોબર? ટાટા, good bye. એને હવે રજા પડી જવાની છે બેંક છે ને ફાઇનાન્સમાંથી, હવે થોડાક મેનેજર સાહેબને રજા પડી જવાની છે. ફાઇનલી બોટાદથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે અને નાગલ પર હજી ભોગવવાનો છે. નાગલ પર સરસ મજાના બટાકા મોળા ખાઈને પછી મેથળીનો રોટ પકડવાનો છે, બરોબર છે? નીતિનભાઈને છેલ્લાના પહેલા રામ રામ નીતિન સાહેબ. આખો દિવસ કપડામાં જ રખડ્યા છો મિત્રો, આખો દિવસ કપડામાં જ બાકાજી બોલાવી ખાસ. ખાલી હે ને મિત્રો, હવે વાળ છે ને થોડાક થઈ જશે. આમ જો તમારા ભાઈના એકચ્યુઅલી દેશી ભાષામાં ચટિયા થઈ ગયા છે અને પહોંચી ગયા છે એવી ક્યાં ખબર છે? દામનગરની અંદર મેં એન્ટ્રી મારી દીધી છે. ફાઇનલી હે ને હવે હરભોલે નાસ્તા હાઉસમાં છે ને સરસ મજાની દાબેલીનો ઓર્ડર આપી દીધો, બરોબર છે? મસાલાદાર દાબેલી ખાઈ લેવી ને પછી છે ને મેથાળી રવાના થઈ જવાનું છે ફાઇનલ. સરસ આમ થાકી ગયા આજ તો, થાકી ગયા અમે. જો આ હેલ્મેટ આના તો બિચારા ટાઈટ ના ઠરી ગયા હો આજ તો, પૂરેપૂરી ટાઈટ વાગી છે. આસુ પાતળો ડિનર કરી નાખ્યું શરૂ. ઓલ તીખી દાબેલી લઈ લીધી છે. એ ભાઈ પાર્સલ કરાવીને અમારા, અમે થોડું થોડું ખાઈ જઈએ, બરોબર.